હેલો, કેમ છો બધા? હું છું નરેન્દ્ર પંડ્યા. નરેન્દ્ર પંડ્યાના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. હું દક્ષિણ ગુજરાત દક્ષિણ ભારતની જાત્રાએ જઈને આવી ગયો છું અને ગઈકાલે અમારા એટીન ફ્લોરવાળા, અમારી સોસાયટીનું જે ડેલ્ટા વૃંદાવન છે એના એટીન ફ્લોરવાળા ભેગા થયેલા અને કહે કે નરેન્દ્ર કાકા, તમે દક્ષિણ ભારત તો ફરી આવ્યા, તો હવે મહાકુંભના મેળામાં આવવું છે કે નથી આવવું? મેં કીધું આઈ એમ એ રેડી, તમે તૈયાર થતા હોય તો આપણે પણ તૈયાર છીએ. તો પણ અમુક સભ્યોનું કહેવું એમ હતું કે ત્યાં આગળ આટલી બધી વસ્તીની અંદર આપણે જમવાની વ્યવસ્થા તો થોડી આપણે જાતે કરવી પડશે. તો એ લોકો કહે કે પંડ્યાજી, તમે આખું યુટ્યુબ ચેનલ ચલાવો છો તો એના માટે તમે શું બનાવશો? તો મેં કહ્યું છે એમને કે વીસથી પચીસ દિવસ ચાલે એવું શાક હું બનાવીશ, જેને કહેવાય છે, બહુ વિસરાતી જૂની રેસીપી છે. એના અમુક લોકો khambhatiyushak કહે છે. khambhatiyushak શા માટે પડ્યું એ પણ કોઈને હજુ ખબર નથી, પણ મારા ધ્યાન પ્રમાણે અને હું Khambhatમાં રહેતો હતો એ દરમિયાન ત્યાંના માણસો જે દરિયો ખેડતા હતા એ પંદર દિવસે, વીસ દિવસે, મહિને મહિને આવતા હતા ઘરે, તો એમને ખાવા માટે આ લોકો આ રીતે તૈયાર કરીને આ શાક બનાવીને લઈ જતા હતા અને વીસથી પચીસ દિવસ આરામથી સારું રહે છે એ શાક. અને જ્યારે પહેલાંના જમાનાની અંદર આ બળદગાડા અને ઘોડા ઉપર જ્યારે મુસાફરો કરતા હતા, કચ્છના રણમાં છે, રાજસ્થાનના રણમાં છે, ત્યારે આ લોકો આ ટાઈપનું શાક બનાવીને લઈ જતા હતા. તો આજે હું તમને khambhatiyushak તરીકે ઓળખાય છે, પણ એનું નામ શું હશે એ તો મને હજુ ખબર નથી, પણ Khambhatથી શરૂઆત થઈ હતી એટલી મને ખબર છે. તો ચલો આપણે જોઈ લઈશું એની રેસીપી કઈ રીતે બને છે. ચલો ત્યારે હર મહાદેવ. ચલો ત્યારે આજે એક નવી યુનિક એવી રેસીપી અને એ વિસરાઈ ગયેલી રેસીપી છે, જે ઓછામાં ઓછા દોઢસો વર્ષ પહેલાં આ રેસીપી બનતી હતી, જ્યારે વાહનો નહોતા અને ઘોડા અને બળદના ઉપર ચાલતા હતા લોકો, ત્યારે આ રેસીપી બનાવીને રસ્તામાં પંદરથી વીસ દિવસ આરામથી એ લોકો જમતા હતા. ચલો ત્યારે આપણે જોઈ લઈશું રેસીપી. હવે આમાં મીડિયમ સાઇઝના જ બટાકા લેવાના છે. આ ટાઈપના મેં ધોઈને અને આવી છાલવાળા બટાકા લેવાના, તમારે જરૂર હોય એ પ્રમાણે લેવાના. મીઠો લીમડો લેવાનો છે, અમચૂર પાવડર છે, આ ટોપરાની છીણ છે અને આ સાકર છે અને આ ગરમ મસાલો છે અને આ મીઠું, આ છે હિંગ અને આ રેગ્યુલર મસાલા, બરાબર. અને તેલ લેવાનું છે. હવે આ રેસીપી કઈ રીતે બનાવવી એ હું તમને ટેકનિકથી બતાવું છું કે બટાકા જ્યારે લાવીએ બજારમાંથી એને બે ત્રણ પાણીથી આ રીતે ધોઈ કાઢવાના છે અને લૂછી કાઢવાના, પાણી જરાય રહેવું ના જોઈએ. મેં લૂછીને તૈયાર રાખેલા છે. હવે આ બટાકાને કાપવા માટેની ટેકનિક છે. આને છાલ ઉતારવાની નથી, છાલ ઉતાર્યા વગર જ બનાવવાના છે. આમ કરીને આમ મોટા પીસ કરવાના, પછી અને આવડા મોટા પીસ રાખવાના છે, એકના બે ટુકડા જ કરવાના છાલ સાથે. આ રીતે બધા બટાકા સમારી દેવાના. હવે મેં આ રીતે બટાકા બધા સમારી કાઢ્યા છે. જુઓ, આવા મોટા પીસ રાખવાના છાલ સાથેના. હવે રેસીપી આપણે ચાલુ કરીએ, બરાબર. આમાં ખાસ વસ્તુ એ છે કે આ રેસીપી ફક્ત માટીના કઢાઈમાં કે માટીના વાસણમાં જ બનશે, તો જ આ વસ્તુ સારી રહેશે. તો મેં આ માટીનું વાસણ લીધું છે અને એમાં જરા પણ પાણી નહીં આવે, એટલે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું પડશે, કારણ કે તેલમાં જ બફાવાનું છે. આ પાંચસો ગ્રામ બટાકાની અંદર આટલું મેં તેલ લીધું છે, બરાબર. હવે આપણે ગેસ ચાલુ કરીશું. એમાં આપણે નાખીશું પહેલાં કઢી પત્તા અને અજમાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, અજમાનો વઘાર થશે, સાથે જીરું તો આવશે પણ અજમો થોડો વધારે લેવાનો. આ રીતે અજમાની સુવાસ અને સુગંધ પણ સારી આવશે અને પંદર વીસ દિવસ પછી પણ ખાશો તો તમને ગેસનો પ્રોબ્લેમ નહીં થાય. હવે થોડું જીરું નાખીશું.
જીરું અને અજમાની સુવાસ આવવાની ચાલુ થઈ ગઈ છે. એ પછી આપણે હિંગ નાખીશું ચપટી ભરીને. હવે નાખીએ આપણે જે સમારેલા બટેકા હતા ને એ બધા નાખી દેવાના અને એક વખત હલાવી કાઢવાના. હવે આની અંદર થોડીક જ હળદર નાખવાની પહેલાં અને થોડું મીઠું નાખવાનું, લાઈટ જ મીઠું નાખવાનું છે અત્યારે. બસ. હવે પાછી ફરીથી પાછું એને એક વખત હલાવી કાઢવાનું. હવે આ વસ્તુને આપણે ઢાંકી દેવાનું. સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર રાખવાનું. ઓછામાં ઓછું દસથી પંદર મિનિટ રાખવું પડશે. હવે આ batakanushak થાય ત્યાં સુધી આપણે એનો ડ્રાય મસાલો તૈયાર કરી નાખીશું. શાકમાં ડાયરેક્ટ નથી નાખવાનો, આ રીતે ડ્રાય મસાલો તૈયાર કરવાનો છે. સ્વાદ અનુસારે જેટલા બટાકા હોય એ પ્રમાણે આપણે મરચું લેવાનું, જેટલું તીખું જોઈએ એ પ્રમાણે, બરાબર. હવે થોડી હળદર પહેલાં નાખી હતી એટલે થોડી હળદર નાખીશું આપણે. અને આમાં ધાણા જીરાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. હવે આમાં નાખીશું આપણે ટોપરાની છીણ અને જે આ અમચૂર પાવડર લીધો હતો ને એ પણ નાખવાનો, એક ચમચી ભરીને નાખી દેવાનો, ખટમધુરું બનશે. અને સાકર, બસ. હવે આને મિક્સ કરી નાખવાનું. આ ડ્રાય મસાલો એનો તૈયાર થઈ ગયો. બટાકા ચડી જાય ને પછી આ નાખવાનો છે. કઈ રીતે નાખવાનો એ પણ હું તમને બતાવું છું. બસ. હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બટાકા ચડી જાય ત્યાં સુધી આપણે થોડા વેઇટ કરીશું, બાકી બધું તૈયાર છે, બરાબર. હવે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તો જરા ચેક કરી લઈએ. વાહ, જુઓ, આ ટાઈપના બટાકાની છાલ અને બંને ચડી ગયા છે એવો ખ્યાલ આવી જશે. અને તેમ છતાં ચેક કરવા માટે આપણે છરી નાખીશું અંદર, છરીથી ચેક કરીએ. જુઓ, આ ટાઈપના બટાકા થઈ ગયા છે. હવે આપણે આને જે કોરો મસાલો તૈયાર કર્યો હતો ને, સૂકો મસાલો, ગેસ ધીમો કરી નાખવાનો અને સૂકો મસાલો આમ ભભરાઈ દેવાનો ઉપર. હવે ફક્ત એક મિનિટ માટે જ એને ઢાંકી દેવાનું પાછું. સૂકો મસાલો હલાવવાનો નહીં, એટલે ચડી જશે. મિનિટ થઈ ગઈ છે. હવે જુઓ, મસાલો પણ સીજી ગયો છે. એને હવે હલાવી કાઢવાનો. હવે આને આપણે સર્વ કરીશું. આ રેસીપી છે દોઢસો વર્ષ પહેલાંની રેસીપી બનાવીને મેં તમને બતાવી છે. આપણું આ ખંભાતિયું અગર કે સંભાર્યું શાક પણ કહી શકાય છે આને. ઘણા લોકો khambhatiyushak કહે છે, પણ હું આને ખંભાતિયું સંભાર્યું શાક કહું છું, બરાબર? તો આ રીતે બનાવવાનું હોય છે. અને મેઇન વસ્તુ આની અંદર શું છે કે તમારે માટીના વાસણમાં જ બનાવવું પડશે અને આ તૈયાર થઈ જાય પછી આવા એરટાઈટ ડબ્બામાં ભરવાનું હોય છે. જુઓ, આવો એરટાઈટ ડબ્બો હોય ને, એની અંદર ભરી કાઢવાનો, જેથી પંદરથી વીસ દિવસ તો મિનિમમ તમારે આ શાક સારું રહેશે. ગમે ત્યારે તમે ખાઓ તો ટેસ્ટ એવો ને એવો જ આવશે, એની હું ખાતરી આપું છું. પંડ્યા કાકા ખાતરી આપે છે. તો તમે પણ જ્યારે પણ ટ્રાવેલિંગમાં જાઓ તો અચૂક આ ટાઈપનું શાક બનાવીને લઈ જજો, તો તમને ઘરનું સંભાર્યું શાક ખાવા મળશે, બરાબર? હું કુંભના મેળામાં જઈશ તો આ ટાઈપનું શાક બનાવીને લઈ જવાનો છું.
અને તમે પણ અચૂક બનાવજો અને ટેસ્ટ કરજો. બીજું શું કહું હવે તમને? બસ કાંઈ નહીં. હર મહાદેવ. હા, પણ એક વસ્તુ કહેવાની તો તમને રહી ગઈ, એ તો તમને ખબર પડી ગઈ હશે કે નરેન્દ્ર કાકા શું કહેવા માગે છે. શું કરવાનું? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, બરાબર? અને હવે ટૂંક સમયમાં જે આપણે ગયા હતા અરડેશ્વર બચત મંડળ દ્વારા વિષ્ણુ યાગ હતો રામેશ્વરમાં, એનો વીડિયો હું તમને ટૂંક સમયમાં જ યુટ્યુબ ઉપર મૂકીશ. અને તમે સહયાત્રીઓએ મને જે સપોર્ટ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ રીતે મારા વીડિયો જોતા રહેજો અને રામેશ્વરનો વિષ્ણુ યાગનો વીડિયો તો ખાસ જોજો, બહુ જ મજા આવશે. ચલો ત્યારે હર મહાદેવ.